નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાટણ જિલ્લા રાધનપુર ખાતે રવિવારના રોજ શ્રી રામજી મંદિર સથવારા સમાજની વાડી રાધનપુર ખાતે મીટિંગ યોજાઈ હતી, જેમાં ઉત્તર મધ્ય Gujarat ના નવે નવ ગોળ વિસ્તારમાંથી હોદ્દેદારશ્રીઓ પધાર્યા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી મીટિંગ કામગીરી શરૂ કરવામાં આવી. ગામના વડીલ શ્રી સોમાભાઈ સથવારા નિવૃત્ત શિક્ષકને મીટિંગનું પ્રમુખ સ્થાન આપવામાં આવ્યું હતું. તમામ હોદ્દેદારો, સામાજિક આગેવાનોએ મીટિંગમાં ખૂબ સરસ ભાગ લીધો હતો અને મંડળની સંકલન કામગીરી પૂર્ણ થયેલ હોવાથી હવે પછી નક્કર કામગીરી હાથ ધરવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. સાથે જ રાધનપુર વિસ્તાર ગોળના ત્રણ નવા સભ્યોની કારોબારીમાં નિમણૂક કરવામાં આવી હતી. મીટિંગ બાદ ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ભોજન બાદ કારોબારી મીટિંગમાં સમાજના ઉત્થાન માટે કારોબારી સભ્યોના સૂચનની ચર્ચા કરી આગળના સમયમાં સમાજના હિતના સૂચનો જલ્દી અમલમાં મૂકી સમાજનું હિત થાય તેવી ચર્ચાઓ પણ કરવામાં આવી હતી.
વિશ્વકર્મા ભગવાન કી જય. આજે ઉત્તર Gujarat વિકાસ મંડળની એક મિટિંગનું આયોજન રાધનપુર મુકામે કરવામાં આવ્યું હતું. એમાં ઉત્તર Gujarat ના તમામ નવે નવ સમાજોના તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર સારું એવું ભગવાન શ્રી રામચંદ્રનું પૂજન કરી, સ્તુતિ પ્રાર્થના કરી અને વિકાસ મંડળનું તમામનું મહેમાનોનું સારું એવું શાલ ઓઢાડી સન્માન કરી, પુષ્પગુચ્છથી સન્માન કરી અને વિશેષ માહિતી સમાજના ઉત્થાનની, વિકાસની અને કામ જે અધૂરું હતું એ કામનો સંકલ્પ રાધનપુર મુકામે પૂર્ણ કરી અને આગળનું કામ વિશેષ માહિતી હવે અમારા નજીકના જે કાર્યકર મિત્રો ઉપસ્થિત છે એવા જીતુભાઈ પણ આપણને માહિતી પૂરક આપશે.
આ જે મિટિંગ રાખવામાં આવી હતી એમાં રાધનપુર મુકામે મિટિંગ રાખવામાં આવી હતી. એમાં ત્યાંના નિવૃત્ત શિક્ષક સોમાભાઈનું પ્રમુખ સ્થાને અધ્યક્ષસ્થાન આપીને એમને મિટિંગ એમને પ્રમુખ સ્થાન આપવામાં આવેલું હતું. અને આ એક સંગઠન અમારું ઉત્તર Gujarat સથવારા વિકાસ મંડળ દ્વારા એક આખા સમાજનું સંગઠન કરવામાં આવ્યું છે અને આ મિટિંગ અહીંયા એટલા માટે રાખવામાં આવી હતી.
આજની આ મિટિંગમાં સથવારા વિકાસ સમાજ મંડળ તરફથી અહીંયા ઉપસ્થિત તમામ રાધનપુરના ભાઈઓને આવનારા સમયમાં સમાજના ઉત્થાન માટે વિવિધ જે પ્રવૃત્તિઓ કરવાની થાય તેની માહિતી આપવામાં આવી. સમાજના મંત્રી શ્રી સંજયભાઈએ બધા લોકોને એક સાથે સહકાર અને સંગઠન રીતે ભેગા થઈ અને સમગ્ર સમાજનો વિકાસ થાય એ માટે પ્રયત્ન કરવાનું આહવાન.